સેવાના સ્વપ્ન સાથે જનસેવા એ જ પ્રભુ સેવાના સૂત્ર સાથે શરૂ કરેલા ઉડાન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા લોકોને રાહત દરે સારવાર આપી શકે અને વધુ લોકોને ફ્રી મેડિકલ કેમ્પ સેવા આપી શકે એવી ઉડાન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા હર હંમેશ પ્રયાસ કરાઈ રહ્યું છે. ત્યારે ઉડાન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સુથારપાડા ખાતે ફ્રી મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું.
વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાના અંતરિયાળ વિસ્તાર ધરાવતા સુથારપાડા પ્રાથમિક શાળા ખાતે N R Agrawal Rotary Hospital Sarigam association with Udan Charitable Trust દ્વારા ફ્રી મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું.
આપણી સુતારપાડા પ્રાથમિક શાળામાં જે વિના મૂલ્ય મફત કેમ્પ જે આપણે રાખવામાં આવ્યો, જેમાં અને લોકોનો અને જે કંઈ આમાં અમારે જે હા દવા દવા મફત આપી અને આગળની સારવાર પણ મફત કરાવી આપે એવા એમનો આપણે સુતારપાડામાં જે કેમ્પ કેમ્પમાં સારી સારી એવો આપણે હા સહયોગ આપ્યો.
આજે અમે અહીંયા ઉડાન ચેરિટેબલ ટ્રસ્ટના સાથ સહકારથી ઉપસ્થિત રહ્યા અને અમારી આખી ટીમ, ડૉક્ટર્સ ટીમની ચેકઅપ કેમ્પ, મેડિકલ ચેકઅપ કેમ્પના માટે ચારસો ને બાર દર્દીઓની તપાસ થઈ. આની અંદર દરેક દર્દીઓને વિનામૂલ્યે મેડિસિનની બી સપ્લાય અમે પ્રોવાઈડ કરી શક્યા છે અને જેમને આગળ તપાસ કરતાં જે ડૉક્ટર દ્વારા સજેશન કરવામાં આવ્યું છે.
આ કેમ્પ દરમિયાન દર્દીઓને ફ્રી ચેકઅપ અને દવાઓ આપવામાં આવી હતી. બપોર સુધીના ટાઈમ સુધી ચારસો ને અઢાર દર્દીઓ વિના મૂલ્યે લાભ લીધો હતો. આ મેડિકલ કેમ્પ દરમિયાન વિરેન્દ્રસિંહ પરમાર ચેરમેન, વિરેન્દ્ર ભટ્ટ, અરુણ પટેલ, નિશિત નાયક, ડોક્ટર નીરવ શાહ તેમજ અન્ય સ્ટાફગણ ઉપસ્થિત રહ્યા હતા.